તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ખેડૂતને પીવીસી પાઇપલાઇન સહાય યોજના બે હજાર ચોવીસ વિશે. પાઇપલાઇન ખરીદવા માટે રૂપિયા બાવીસ હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવશે ખેડૂતોને. ખેડૂતોને માટે સરસ મજાની યોજના આવી ગઈ છે, જેની અંદર ખેડૂતોને પીવીસી પાઇપલાઇન ખરીદવા માટે સબસિડી એટલે કે સહાય આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતો માટે બહુ જ સરસ યોજના જે પીવીસી પાઇપલાઇન યોજના જે અમલમાં મૂકવામાં આવી છે, તેથી ઘણી બધી ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો, આ યોજના અંગેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોઈશું. પીવીસી પાઇપલાઇન યોજના બે હજાર ચોવીસની સંપૂર્ણ માહિતી જોવી. આ યોજના એ ખેતીવાડીની યોજના છે, જેની અંદર તમને વધુમાં વધુ બાવીસ હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર ત્રણ પ્રકારની પાઇપલાઇનો માટે સહાય દ્વારા આપવામાં આવે છે. આ યોજનાનું નામ વોટર કેરિંગ પાઇપલાઇન છે, જે ખેતીવાડીની યોજના છે, જેથી અંદર ખેડૂતોને પાઇપલાઇન લઈ જવા માટે પાઇપલાઇન માટે સહાય આપવામાં આવે છે. જેની અંદર ત્રણ પ્રકારની પાઇપલાઇન આપવામાં આવેલી છે. પહેલી નંબરની પાઇપલાઇન એચડીપી પાઇપલાઇન, બીજા નંબરની પીવીસી પાઇપલાઇન, ત્રીજા નંબરની lamination wall flat tube pipeline. આ ત્રણ પ્રકારની પાઇપલાઇન ઉપર અલગ અલગ રીતે સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ કોણ મેળવી શકે છે? યોજનાની અંદર લાભ મેળવવા માટે કેટલા પ્રકારના પાકોનું જેમ વાવેતર કરેલું હોવું જોઈએ તેમાં આ યોજનામાં લાભ મળી શકે. જેમાં કઠોળ, ચોખા, તેલીબિયા, મગફળી જેવા પાકો અને ઘઉંનું વાવેતર કરનાર ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનાની અંદર મળવાપાત્ર લાભની વાત કરીએ, યોજનાની અંદર સામાન્ય ખેડૂતોમાં પચાસ ટકા અથવા તો પચાસ હજાર જે બંનેમાંથી ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. એચડીપી પાઇપલાઇન માટે રૂપિયા પચાસ પ્રતિ મીટર, પીવીસી પાઇપલાઇન માટે રૂપિયા પાંત્રીસ પ્રતિ metre, H D P pipeline lamination tube માટે વીસ પ્રતિ મીટર અને અનુસૂચિત જનજાતિ ખેડૂતોમાં પંચોતેર ટકા અથવા બાવીસ હજાર પાંચસો જે બંનેમાંથી ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. યોજનાની અંદર અરજી કેવી રીતે કરવી તમારે મિત્રો? આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, તો તમારે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આ ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.